તો મિત્રો, ચમચી ના મળી તો ચમચા ખાવા બેસું છું.
કુનાલ. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો નહીં તો ત્યાં થઈ ગયા અને આજે બોલો પપ્પાને જાય છે હવે તો જાય હરિદ્વાર જાય.
ઉત્તરાખંડ, હરિદ્વાર.
ઉત્તરા ઉત્તરાખંડ હરિદ્વાર જાય. બોલો તો ગયા છે, બોલો જજા, બોલો કે મારે તો નહીં જવું, કંટાળા આવે કે આવ્યો એટલે બધો.
ઉત્તરાયણ કરવાની વાત તો ગયા.
અને ઉત્તરાયણ આવે એટલે કે ઉત્તરાયણ કરવાની ગયા, તહેવાર પર નહીં જવું જોઈએ એટલે બોલો ગયા છે. એ પપ્પાને હવે તૈયારી છે કરવાની, એ જાય છે હવે. આની જવું ચાલ.
ઉત્તરાયણ કરવી.
ઉત્તરાયણ કરીએ તે તો ઉત્તરાયણ થાય જ ને.
ઉત્તરાખંડમાં ઉત્તરાયણ થાય.
એમ નહીં, ફરાન તો દર અરે ઉત્તરાયણ તો દર વખતે થાય ને, ફરા એક વાત મળે ને.
જરૂર. દ્વારકા જવાનું કીધું માં પપ્પા, ઉનાળામાં જઈશું કે.
ઉનાળા હાર જઈએ તો તમારે ચા નાસ્તો કરીએ, અમે નોકરી જઈએ પછી. બોલો ક્યારે બોલો બનાવશે વિડીયો. અમે જઈએ નોકરી, ચા નાસ્તો કરી લઈએ હવે. Kinjal, good morning.
Good morning.
હમ cookie બનાવી.
હમ કોકી બનાવી.
હમ
ચાન કોકી.
ચા અને રોટલી, ચા રોટલી. તો ચા નાસ્તો કરી લઈએ અને કિંજલે ઘેર જવાની હવે રવિવારે ઉતરણ કરવા. આ ઉતરણ નહીં કરવી કે જશી એના તો પપ્પાની જોડે. મારે તો નહીં આવું, અમારે તો ઘેર ઉતરણ કરવાની. તો કે અમે તો ઘેર રહીશું, કિંજલ જશે એના ઘેર. નહીં ઘેર જવાનું. હમ તમારે ઉતરણ નહીં કરાય ચમ?
નહીં કરે.
હમ
જવું.
હા, ઘેર જવું તાર ઘરને શું હોય તને કોફળો
રેવા તો જઈએ થોડા દાડા નહીં જ્યાં.
તે ઉતરણ પર જવાનું. તો ચા નાસ્તો કરી લઈએ પછી જઈએ નોકરી.
તો મારા પપ્પા જાય છે હવે. કાકા, તમે તો જવાના?
હું નોકરી જાઉં.
મોકલી મારા પપ્પા હેડ્યા. ઓહો હો હો, હા કાચી, ચીવ ચાલે? શું બનાવ્યું? કુકી?
કુકી કુકી કોકી નહીં, કુકી.
કુકી કુકી, હું કુકી જ બોલ્યો.
હા, પપ્પા જાય.
મારા પપ્પા જાય હવે. તો કાકો જાય છે હવે નોકરી. કાકા, રે મેં ના રેડ્યું કાકા, તાર હું જ રેડ્યું પૂછો.
હા, પણ અત્યારે એક હજુ જ ના.
આટલું જ બહુ થઈ ગયું, આટલું તો હક
એટલું ના થાય.
ચાલો. હું રેડિયો, મેં બે વખત રેડ્યું પાણી. ના જા, પેલા આટલા કે આટલો કે તું રેડ તે મારા પપ્પા ના ફરીથી મેં મેં રેડ્યું, પછી પાહુ ફરીથી રેડ્યું પાહુ મારા પપ્પા નહીં રે પછી કો બાપો ના રેડે જા. એટલા હું નહીં, એટલા હું નહીં.
ઓકે,
આવજો બાબા, ગુડ બાય.
સેટર કરવાનું છે.
હા, સ્વેટર કોઈ ના
જેકેટ જેકેટ પર જેકેટ પહેરવાનું
હા, સ્ટાર્ટિંગમાં રેડી તું કરે મી રેડી થાય જાય છે ખબર પડી.
ઠંડી લાગતી
માપન પહેર જવું.
ઓવે
પેલું પેલું જાડું નવું લા, નવું નહીં, નવું તો પહેરી ગયા, જૂનું કહો.
તારી ને
જૂનું જોયું ત્રણસો રૂપિયા વાળું.
એક આ જેકેટ અને આ બે જેકેટ. ઠંડી લાગે જોરદાર બાઈક ઉપર તો. ડબલ ડેકર, ઠંડા ડેકર. હા, જે ફોટા મારા કોમ લાગશે.
શું થાય? ગ્રીન. આવજો, બાય.
આ ગોરો બંકર, આ ગોરો બંકર.
હા, શિયાવ ચમ.
ઓવે તમ કે બધાને દેખાશે ને.
અચ્છા, હવે જે ફોટા મારા કોમના.
એમ શું કરું બગડ છે લે.
કાકા આવજો.
હારું હારું.
હારું નહીં, હારું. એ ચશ્મા લેતા જો ને મને તો હું પૈસા
નહીં ચશ્મો લાવવાનો.
આલે આપવાના રોકડા પૈસા પડ્યા મારા જોડે પાંચસો રૂપિયા પપ્પા આલે મને. લેતા જો. આવું કરવાનું.
એક તો કંપની કંપની તારું ચશ્મા મળતો
આ બાજુ કળદર આ બાજુ.
ના થાય.
હોજે સાત વાગે.
હા, તો કાકો આવી ગયો છે હવે નોકરીથી. કાકી આઈને ફોન જોવા માંડી પરવાનું.
તને આખો કંટાઈ ના નોકરી કોમ કરી કરી
એટલે ફોન જોવાનો.
કામ કરવાનું.
અમે જ્યાં તા રીલ બનાવવા અને ત્રણ પતંગો પકડીને આવ્યા કાકા.
હમ
ત્રણ ત્રણ પતંગો પકડીને આવ્યા.
હમ હમ ઉડાડો ભાઈ, ઉતરો પણ લાવવાની આપણે હવે.
અબ્બાની એક વાળી પડી પણ નહીં. વિના તો લાયા હતા ને પેલી અલ્ટ્રાટેક વાળી, ઉડતી જ નહીં, બધી ખરાબ છે, બધી ખરાબ છે.
દોરી ના છાણ દેવાના અને પતંગ મૂકી રાખવાની, મિત્રો ચકા લીલા લાવવાની.
દોરી તો લાવી ને દીધી, દોરી લાવી દીધી.
હમ
હવે ખાલી એક કોડી પતંગ, ટુક્કર
હમ
અને એવું બધું. તો મિત્રો હવે તો ખાધી તું પણ આ ભૂખ લાગી ગઈ એટલે ખીચડી વઘાર દઈએ મસ્ત. ખીચડી કાઢે હવે વઘાર દઉં. તો ચલો તો વઘાર દઈએ ખીચડી. તો કાઢી લઈએ મરચો, મિર્ચ બોલતે બા. લે મરચો જ નહીં લે અંદર એક કે મરચો જ નથી, મરચો નથી, મરચો નથી, મરચો નથી. ઈ હા મરચો જ નથી એક કે. અમાર ઘેર સ. હા મળ્યા મળા મિલા મલા મલા મિલા. એ ના કોથમીર એકલી જ છે યાર, લીલા મરચા જ નહીં. કુણાલ બોલ, ખીચડી વઘારવાની આખું મૂડ ખરાબ થઈ ગયું. હા મલા છે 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 સાલા સબ કુછ मैंने तुमको पाना. હું ચક્કુ લઈ લઉં. મરચા મરચા તો થઈ જવા આવી છે ખીચડી. વાહ ખીચડી વઘારે
એ કેટલું કરું લે ખીચડી વઘારતી હતી પણ બ્લોગ બનાવતો મારે ખીચડી વઘારે. મને કેવું તું ખરું, મને નતું ખાવાનું. હા,
પરે ચીજ આવતા
આપણે રેસીપી વિડીયો નહીં બનાવ્યો કોઈ. થઈ જાય ખીચડી. બ્લોગ બનાવતો મારે આ ખીચડી વઘારે છે ને. સારી વઘારી બોલે, મસ્ત હાલ લાગે આમ તો.
લાય જેવી છે તીખી લાય.
ના હોય
તો ચલો ખીચડી ખાવા
ખીચડી ખાઈએ નહીં હવે. એને જ બેસે કાંઈ અહીં બે ને કે બાય કોઈ બધું બે ને તો શાંતિ
બહાર લઈ જજે. ખાવી છે તારે?
લાઈ બે તો ખરા ખાઈએ.
લાગતી નહીં હારી બની હોય, તીખી બની છે. હું લેતા આવું ચમચી ચમચી હાથે નહીં ખવાય યાર, લાય બરાબર.
હું લેતો ખવાય છે તો જાતે ખરું. ખીચડી વઘારી જઈએ, ખાઈએ. મેં ખાધી હતી પણ મારે તો નહીં ખાઈ હતા. ચાક ઉપર બોલા જે બનાવીએ.
આવી ગયો, લાવ ચમચી.
હા, હું ખાવા તમે?
બસ મારે કઈ ચાખી છે, મારે બધા નહીં ખાવી, મારે તો
બસ બસ,
ખીચડી ખાઈ લઈએ હવે. ના ખાઈ, હું કરી ચાખી લો ખાલી.
નહીં બરોબર.
ખાલી લે, મને ભૂખ નહીં.
કાકા
હા, હવે આવી જાય સગણી હે.
વાત છે.
કમ્પ્લીટ.
શાબાશ શાબાશ શાબાશ.
જાતે ને જાતે શાબાશ યાર.
ખીચડી બીજી ખાઈ ગયા.
Good boy,
સિયા બોય
good boy. હા લાગી, હા લાગી કાકા.
તારે અરે યાર, લ્યો
પેલા પેલા ખીચડી ખાવા આયા
ખીચડી ખાવા.
લ્યો બસ, હવે ખાઈ લો તમારે જેટલી લેવી એટલી.
તો મિત્રો, ચમચી ના મળી તો ચમચા ખાવા બેસું છું.
કુનાલ.
ચી લાગી કણા? મસ્ત.
આ ચમચા ખાવા માંડી પણ ચમચી મળી જ નહીં તાલે. અને ચી લાગે બોલાય બગાઈ.
મજા આવે ખાવાની.
ખાવાનું મજા એમ નહીં, ખાવાનું બધા મજા આવે. આમ હવા જ ચેવો.
મસ્ત. તમે ચાખી?
ખાધી મેં, ચાખીને ખાધી મેં તો ખાધી.
મેં તો ફૂલ ભરી, હજુ બહાર બીજો ને ચખાડતા હો.
તો ચો જતો
ચખાડવા જતો બધા.
તો તમે નવી નવી વગાડી છે રીતે
પહેલી વખત હારી બની, ત્રણ ચાર વખત વઘારી, પણ પહેલી વખત હારી બની.
તે મને ચાખા ચાખા કરું. શું કહેતો હતો?
મસ્ત બનાવી, મસ્ત.
વગેરે કે પેલા ઓમ ના કરે.
લાઈ બની લેવું તારે.
મસ્ત ખીચડી વાળી બોલાય આજે. અને હવે લગભગ નવ સાડા નવ થઈ ગયા. હવે ખીચડી બીજી ખાઈ ઊંઘી જઈએ. આજના માટે બસ આટલું જ. તમે વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, આવજો.
આ બધું પચીસ ભાઈ.
<laughs>